lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં એવું કહેવાય કે ભાઈ આપણી જિંદગીનો કોઈ ભરોસો નહીં. આપણે સવારે નીકળ્યા ને ઘરે પહોંચ્યા ત્યારે આપણે સાજા સારા, બરાબર? રસ્તામાં કંઈ થયું, જીવનમાં કંઈ થયું, કોઈ એક્સિડન્ટ નડ્યો, કોઈક બીજાની ભૂલને લઈને આપણે તકલીફ આવે તો આપણે જાન ગુમાવીએ છીએ. ઘણી વખત એવું થાય છે કે ભાઈ સાદો સમો નીકળેલો માણસ સાંજે આવે તો અચાનક ગંભીર બીમાર થઈ જાય, અથવા બહારથી જ એવી ખબર આવે કે ભાઈ અમને રસ્તામાં કંઈ થયું ને હોસ્પિટલ દાખલ કર્યા છે. આ બધી વસ્તુ આપણા માટે નવી નથી. આપણે બહુ ઓછા સમય પહેલાં આ બધું ભોગવું. કોરોના કાળ આવ્યો, કોરોના આવ્યો ને આપણે ઘણી બધી વિટંબનાઓ જોઈ, ઘણી બધી જિંદગીઓ આપણે આપણી આજુબાજુથી ગુમાવી, આપણા સમાજથી, આપણા શહેરથી જતી જોઈ. અને એ જે સમય હતો ત્યારે મેં એક વિડીયો મૂકેલો, ખપ્પર યોગ. જીવનમાં અમુક સમય એવો આવે તે વખતે માતા મહાકાલી ચામુંડાનો જે ખપ્પર યોગ આવે એમાં ઘણી બધી માનવ જિંદગીઓ હોમાઈ જાય. અને એ આપણે 2019થી શરૂ થયેલા ખપ્પર યોગમાં આપણે જોયું. ખપ્પર યોગ એટલે શું? ખપ્પર યોગ એટલે જે મહિનામાં સંક્રાંતિ અને અમાસ એક જ વારે આવે, રવિવારે, ત્યારે ખપ્પર યોગ બને. અને વિક્રમ સંવત 2081માં ચૈત્ર માસમાં 13/4/2025ને દિવસે મેષ સંક્રાંતિ રવિવારે તેમજ ચૈત્ર માસની અમાસ રવિવારના દિવસે હોવાથી ખપ્પર યોગનું નિર્માણ થાય છે. અને મિત્રો, 29/3/2025થી shani મહારાજ મીનમાં પ્રવેશશે. અને જો તમને બધાને યાદ હોય તો તે વખતે પણ શનિની રાશિમાં guru પ્રવેશેલા અને આ વખતે ગુરુની રાશિમાં shani પ્રવેશશે.
તો મિત્રો, જ્યારે guru shani, જીવ અને શિવ આ બેનું જ્યારે મિલન થાય ત્યારે જીવનમાં જે અનબેલેન્સ વસ્તુઓ છે ને તેને બેલેન્સ કરે છે ભગવાન. તો આ જે સમય છે 13/4/2025, ત્યારે જે ખપ્પર યોગનો યોગ બને છે તે દેશ દુનિયા માટે ખરેખર નુકસાનકર્તા સાબિત થઈ શકે છે. હું હજુ બીજા 2-4 વિડીયો તમને આપીશ. આ અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરીને જોતા રહેજો, ઘણી બધી જાણકારીઓ આપીશ તમને. તો આ સમયમાં જો કોઈ મોટી જાનહાનિ થાય તો માનું ખપ્પર ભરાય. તો ચોકસાઈ રાખજો, આ સમયને બહુ જ સંભાળીને પસાર કરવાનો આપણા બધા માટેનો સમય છે. આના પછી શ્રાવણ માસમાં તારીખ 16/8/2025માં સિંહ સંક્રાંતિ શનિવારે તેમજ શ્રાવણ માસમાં અમાસને દિવસે શનિવાર હોવાથી ખપ્પર યોગનું નિર્માણ થાય છે. અને આ જે ખપ્પર યોગ છે ને તે જીવ અને ધાન્ય આ બે વસ્તુનો નાશ કરે છે. તો ઘણા બધા વિડીયો તમે જોયા હશે, હું પણ તમને આ વિડીયો આપીશ કે આવનારા સમયમાં અનાજ મોંઘું થશે. ઘણા બધા એવા લોકો હશે જેને ખાવા માટે ખૂબ સંઘર્ષ કરવો પડે, છતાં પણ અનાજ મળે નહીં. તો મિત્રો, આ જીવ અને ધાન્ય, ધાન્ય પર જીવ ટકે છે, એનું જીવન છે, અને જો એ જ બંનેમાં તકલીફ આવે તો માનવ જીવન ટકાવી રાખવું મુશ્કેલ ભર્યું દેખાય છે. તો મિત્રો, આજે સમય છે ખપ્પર યોગનો, એને આપણે ખૂબ સાચવીને આપણા જીવન સાથે જોડીશું અને આ સમયમાં આપણે કોરોના જેવી તારાજગી, નારાજગી સહન ન કરવી પડે એનું ધ્યાન રાખશું. કોરોના વખતે ઘણા બધા લોકો અનાજથી દૂર રહ્યા, ઘણા બધાએ ભૂખ સહન કરી, ઘણા બધાએ તકલીફો ભોગવી. અચાનક રોગ આવ્યો, અચાનક લોકડાઉન આવ્યું, તો માનવીને કોઈ તૈયારી કરવાનો મોકો ન મળ્યો અને ઘણી બધી તકલીફો પડી. તો આવા સમયને પહેલેથી ઓળખીએ, જાણીએ અને એની તૈયારી રૂપે આપણે આગળ ચાલવું જોઈએ. તો મિત્રો, આજે મેં તારીખો આપી જ ને એ સમયમાં ખાસ કરીને 2025ના એપ્રિલ મહિનાની શરૂઆતથી જ તમારે એન્ડ સુધી, લગભગ આખું વર્ષ 2025નું પતે ને ત્યાં સુધી તમારે સાવધાનીપૂર્વક ચાલવાનું છે. આ સમયમાં ખાવા પીવાની વસ્તુ, અનાજ, તેલ, દવાઓ, જીવન જરૂરિયાતની વસ્તુઓ તમારે થોડીક સ્ટોકમાં રાખવી જરૂરી. અને આ સમય અંધારામાં રહીને નહીં ચાલતા, આ જે સમય છે એને તમારે બહુ સરસ રીતે ઓળખીને ચાલવાનું છે.
તો જ્યારે જ્યારે દૈવીય પ્રકોપ આપણી પર ઉતરે છે ને, ત્યારે આપણે આવા યોગોનું નિર્માણ થતું જોઈએ છે અને એ યોગમાં આપણે હોમાઈએ છીએ. અને મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રોમાં આ સમયને ખપ્પર યોગ તરીકે જ ઓળખવામાં આવે છે અને ખપ્પર માતા મહાકાલીના હાથમાં છે અને માતાએ આવા સમયે દુશ્મનોનો નાશ કરી અને એમનું રક્ત એમને ધારણ કર્યું છે, પીધું છે, જેથી કરીને દુનિયામાં એવા બીજા રાક્ષસો પેદા ન થાય. તો આ જે સમય છે ને એને ખૂબ સાવધાનીપૂર્વક વિતાવવાની તૈયારી સાથે આ સમયની તૈયારી કરી લેજો, બરાબર? અને બાળકોને સાચવજો, કોઈ અજાણી જગ્યા પર ગમે ત્યારે ગમે તે સમયે બહાર નીકળી ન જવું, ગમે ત્યાં ફરવા ન જવું, ખોટા જોખમો લેવાના નહીં, આ બધી બાબતોનું ધ્યાન રાખજો. કારણ કોઈ જ નથી નક્કી કરી શકતું, કુદરત છે, કયો પ્રકોપ લાવે ખબર નથી. કોરોના આપણે સપનામાં પણ નહોતો વિચાર્યો ને એ આવ્યો અને આટલી મોટી જાનહાની આખી દુનિયામાં થઈ. તો આને આપણે ચોક્કસ રીતે સમજીશું, જાણીશું. અને આ મેં જે કીધો છે, આ મારો પહેલો વિડીયો છે આ બાબતમાં, તો સમજીને ચાલજો, આ સમયને ધ્યાનમાં રાખજો, જેથી કરીને એ સમયમાં આપણે પેલું અંધારામાં ભટકી ન જઈએ, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો તમને ઉપયોગી સાબિત થશે ને આવનારા સમયની આપણી જે શાસ્ત્રોક્ત આગાહીઓ છે એને આધારિત મેં તમને આ વસ્તુ જણાવી છે, તો એનું ધ્યાન રાખજો. એ સમયે કોઈ પણ જાતની બેદરકારી, બેજવાબદારી જીવનમાં રાખવી નહીં, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઇક, શેર જરૂર કરજો, જેથી કરીને ઘણા બધા લોકો આ સમયનો સામનો કરી શકે ને એનાથી બચી શકે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.